મિત્રો, તમને શું લાગ્યું છે, ગુલ્ફીના પૈસા મેં આપ્યા છે? ના ભાઈ ના. તો અમે નીકળી ગયા બેચરાજી ધામ પગપાળા યાત્રા કરવા મા બહુચરમાના ધામે. તો વચ્ચે ગયું કેમ કેમ વાળા ભાઈએ તરબૂચ પકડી પકડીને ખવડાયા છે. જુઓ, આ ભાઈ તરબૂચ ખાય છે. આ છે કાળીઓ, કાળીઓ બનાવે છે મસાલો. જો આપણા મિત્રો અને પહોંચી ગયા મેળાની અંદર. મેળામાં પબ્લિક બહુ હતી અને આપણા જેવા સસ્તા બ્લોગર પણ બ્લોગિંગ કરવા માટે મેળાની અંદર આવી ગયા હતા. અને પહોંચી ગયા મંદિરની અંદર. મંદિરમાં પણ બહુ ભીડ હતી, માટે બહારથી દર્શન કરી લીધા. જય મા બહુચર. અમારે કાળિયાને લાગતી હતી ગરમી, કાળિયો ફુવારાથી નાહતો હતો. અને પહોંચી ગયા મેળા અંદર મેળો કરવા માટે. બરોબર, વાવ બતાવવા છે વાવ, જ્યાં લોકો બહુ સેલ્ફી પાડતા હતા. તમે પણ પાડી જશે, થોડું ધ્યાન રાખવું. જો લાઇટિંગમાં કેટલું મસ્ત હતું. અને મારા મિત્રો કે અમને પણ બ્લોગમાં લે, તો લઈ લીધા મિત્રોને બ્લોગમાં અને બ્લોગનું કરી દઈએ એન્ડિંગ, કેમ કે આપણે બેટરી લો હતી. તો મળીએ નવા મિની બ્લોગની અંદર. Bye bye.